기적을 만드는 순종이라는 주제를 가지고 순종에는 온갖 기적들이 뒤따른다는 사실을 성경과 이제 선지자들이 보여주신 그 내용을 통해서 살펴보는 시간 갖도록 하겠습니다.
આજ્ઞાકારીતા જે ચમત્કાર લાવે છે ઉપદેશ શીર્ષક સાથે હું બાઇબલ દ્વારા આ તપાસવા ઈચ્છીશ કે આજ્ઞાકારીતા પછી ચમત્કારો થાય છે. બધા પ્રકારના ચમત્કારો પરમેશ્વરના વચનની આજ્ઞાકારિતાના ઇનામ તરીકે તૈયાર કરવામાં આવ્યા હતા.
하나님의 말씀의 순종 후에는 온갖 기적들이 보상으로서 예비되어 있다는 사실을 우리가 노아의 역사나 아브라함의 역사나 또 기드온의 역사,
આ રીતે નૂહ, અબ્રામ, ગિદિયોન અને યહોશુઆના યરીખો પર વિજયની વાર્તાઓમાં આજ્ઞાકારીતા એ ખૂબ જ મહત્વપૂર્ણ પરિબળ છે.
여호수아의 여리고성 정복의 역사나 모든 역사 가운데 낱낱이 또 찾아볼 수가 있는 굉장히 중요한 대목이 되겠습니다.
જ્યારે પરમેશ્વરે નૂહને એક વહાણ તૈયાર કરવા માટે કહ્યું, તો નૂહે પરમેશ્વરના વચનની આજ્ઞાકારિતાની સાથે કાર્ય કર્યું.
노아에게 하나님께서 방주를 예비하라 하셨을 때 노아는 하나님의 말씀을 순종하는 마음으로 그 모든 일들을 전부 결행을 했습니다. 그리고 각종 정한 짐승과 부정한 짐승들을 다 방주에 태우라고 했을 때 그 역시도 다 준행을 했습니다.
આ ઉપરાંત જ્યારે પરમેશ્વરે તેને બધા પ્રકારના પ્રાણીઓને વહાણમાં લાવવાની આજ્ઞા આપી, ત્યારે પણ તેણે તેમની આજ્ઞાનું પાલન કર્યું.
그 노아의 삶 속에는 이러한 어떤 순종의 역사가 있었기에 인류에게 하나님께서 심판을 내리시는 그러한 상황 속에서도 노아와 그 가족들은 전부 구원을 받을 수 있는 존재가 되었습니다.
નૂહ સંપૂર્ણ આજ્ઞાકારી હોવાથી તેથી જ્યારે પરમેશ્વર માનવજાતિ પર ન્યાય લાવ્યા ત્યારે તેને અને તેના પરિવારનો બચાવ થયો. આ બાઇબલમાં લખ્યું છે.
성경 기록 가운데도 우리가 볼 수 있습니다. 순종은 굉장히 중요한 기적들을 많이 만들어냅니다.
આજ્ઞાકારીતા ઘણા ચમત્કારો ઉત્પન્ન કરે છે.
우리 교회도 좀 이런 기적 같은 일이 좀 생겼으면 좋겠다, 이런 생각을 하시는 분들은 하나님 말씀에 절대적으로 순종해야 되겠다는 이 믿음부터, 이 생각부터 먼저 가지게 된다면 노아처럼 또 아브라함처럼 또 여호수아처럼 또 기드온처럼 우리가 성경을 바라보면서 정말 놀라운 어떤 기적의 역사를 얼마나 많이 발견합니까?
જે લોકો આપણા ચર્ચમાં આવા ચમત્કાર થવાની ઈચ્છા રાખે છે તેમની પાસે નૂહ, અબ્રામ, યહોશુઆ અને ગિદિયોનની જેમ સંપૂર્ણ રીતે પરમેશ્વરના વચનનું પાલન કરવાનો વિશ્વાસ હોવો જોઈએ. આપણને બાઇબલમાં કેટલા અદ્ભુત ચમત્કારો જોવા મળે છે.
로마서 15장의 말씀을 보시면 지난날의 이와 같은 성경 속 역사들은 우리의 교훈을 위해서 전부 기록했다고 이렇게 알려주고 계십니다.
રોમનોને પત્ર અધ્યાય 15માં આ કહેવામાં આવ્યું છે કે ભૂતકાળમાં જે કંઈ પણ લખવામાં આવ્યું હતું તે આપણને શિખામણ મળવાને માટે લખવામાં આવ્યું હતું.
또 성경은 하나님의 의로우신 그 뜻을 교육하기에 유익한 말씀이 전부 담겨 있는 것이라고 이렇게 알려주고 있습니다.
આ પણ કહેવામાં આવે છે કે બાઇબલમાં શિક્ષા, ઠપકો આપવા, સુધારવા અને ન્યાયપણાની તાલીમ આપવા માટે ફાયદાકારક શબ્દો છે.
그럼 노아의 역사를 하나님께서 왜 성경에 기록해 놓으셨고 아브라함의 역사를 왜 기록해 놓으셨고 여호수아의 여리고 정복기의 역사를 왜 기록했으며 기드온의 역사를 왜 기록했을까요?
ત્યારે પરમેશ્વરે નૂહ અને ઇબ્રાહિમના ઇતિહાસને બાઇબલમાં કેમ નોંધ્યું છે? યહોશુઆની યરીખો પર જીત અને ગિદિયોનના અહેવાલને નોંધ કરવાનો હેતુ શું હતો?
તેનો અર્થ છે કે જ્યારે આપણે સંપૂર્ણ રીતે પરમેશ્વર પર નિર્ભર હોઈએ છીએ અને સંપૂર્ણ રીતે પરમેશ્વરની આજ્ઞાઓનું પાલન કરીએ છીએ, તો ગિદિયોન અને યહોશુઆ સાથે જે ચમત્કાર થયો હતો તે આપણને તેમની સંતાનોને 7 ગણો વધારે શક્તિશાળી રૂપથી આપવામાં આવશે.
우리 역시도 하나님의 말씀과 하나님의 뜻에 절대적으로 의지하고 순종했을 때, 그럴 때 기드온에게 일어났던 기적, 여호수아에게 일어났던 기적과 같은 기적을 우리 자녀들에게도 이 시대에도 7배나 더 강렬하게 허락하신다는 뜻을 이 속에 내포하고 있습니다. 우리의 삶 속에도 우리는 아버지 하나님께서 기뻐하시는 뜻대로 지금 과연 살아가고 있는가?
ત્યારે શું આપણે પરમેશ્વરની ઈચ્છા પ્રમાણે જીવી રહ્યા છે, જેનાથી પિતા અને માતા પ્રસન્ન થાય છે?
오늘날 세상을 봐도 그렇습니다.
કૃપયા આજની દુનિયાને જુઓ. શું તેઓ પરમેશ્વરની આજ્ઞાનું પાલન કરી રહ્યા છે?
하나님께서 명하신 대로 따르고 있습니까?
શું તેઓ સાબ્બાથ દિવસ પાળે છે?
안식일 따르고 있나요?
શું તેઓ પાસ્ખા પર્વ મનાવી રહ્યા છે?
유월절 따르고 있습니까? 하나님의 말씀은 순종치 아니하는 곳에는 데살로니가후서 1장의 말씀과 같이 마지막 하나님께서 이 세상을 불러서 심판하러 오실 때 하나님을 믿지 않는 자들, 우리 주 예수 그리스도의 복음에 순종치 아니하는 사람들을 전부 형벌하기 위해서 이 땅에 오시겠다, 이렇게 알려주고 있습니다.
આજ્ઞાભંગ 2 થેસ્સલોનિકીઓ અધ્યાય 1માં વર્ણવ્યા પ્રમાણે ન્યાય લાવે છે. જ્યારે પરમેશ્વર છેલ્લા દિવસોમાં અગ્નિથી સંસારનો ન્યાય કરવા માટે આવશે, તો તે તે બધાને સજા કરશે જે પરમેશ્વર પર વિશ્વાસ નથી કરતા અને આપણા પ્રભુ ઈસુ ખ્રિસ્તની સુવાર્તાનું પાલન નથી કરતા. જ્યારે તે આત્માઓ જેમણે સ્વર્ગમાં પાપ કર્યું અને આ પૃથ્વી પર ફેંકી દેવામાં આવ્યા, પરમેશ્વરની સુવાર્તાની આજ્ઞાકારિતાનું જીવન જીવશે, તો પરમેશ્વર તેમના સંપૂર્ણ પસ્તાવાને જોશે કે તેઓ સુવાર્તાનું પાલન કરે છે અને તેમને સ્વર્ગમાં પાછા લઈ જશે.
하늘나라에서 죄를 짓고 이 땅에 내려온 범죄한 영혼들은 하나님의 복음에 순종하는 삶을 살 때 하나님께서는 이들이 과연 온전히 회개했는가 하는 것을 복음을 준행하는 그 과정을 통해서 전부 발견하시고 영원한 천국으로 인도하시게 될 것입니다.
એટલે આજ્ઞાકારિતાના ઇતિહાસની બહાર ચમત્કાર શોધવા મુશ્કેલ છે.
그래서 기적은 순종하는 이와 같은 역사에서 일어나지 순종의 역사가 아닌 곳에서 찾기가 어렵습니다. 오늘 요한계시록 14장을 먼저 열어보도록 하겠습니다.
આજે આવો આપણે પહેલા પ્રકટીકરણ અધ્યાય 14 પર એક નજર કરીએ.
요한계시록 14장 4절의 말씀 함께 보시겠습니다.
આવો આપણે પ્રકટીકરણ અધ્યાય 14 વચન 4 જોઈએ. અધ્યાય 14 વચન 4માં આ લખ્યું છે, સ્ત્રીઓના સંસર્ગથી જેઓ અપવિત્ર થયા નથી તેઓ એ છે, કેમ કે તેઓ કુંવારા છે અને હલવાન જ્યાં જાય છે, હલવાન ઈસુ છે, ત્યાં તેની પાછળ જે ચાલનારા છે તેઓ એ છે.
14장 4절의 말씀 보시면 이 사람들은 여자로 더불어 더럽히지 아니하고 정절이 있는 자라. 어린 양이, 어린 양 하면 예수님이시죠. 어린 양이 어디로 인도하든지 따라가는 자며, 어디로 인도하든지 하는 것은 어린 양의 명하신 그 일을, 또 그 길을 자기 고집과 자기의 어떤 생각을 넣어서 판별하거나 판단하는 것이 아니라 오직 모든 판단과 생각을 하나님 판단에 맡기는 것이죠.
જ્યાં જાય છે નો અર્થ આ નથી કે આપણે હલવાનના માર્ગ પર ચાલતી વખતે આપણી પોતાની જીદ લગાવીએ છીએ, પરંતુ તેનો અર્થ છે કે આપણે આપણા ન્યાયને પરમેશ્વરના ન્યાય પર છોડી દઈએ છીએ.
어디로 인도하든지 따라가는 것.
તેની પાછળ જે ચાલનારા છે તેઓ એ છે, પ્રથમ ફળ થવાને માણસોમાંથી ખરીદવામાં આવ્યા હતા.
사람 가운데 구속을 받아 처음 익은 열매로, 사람 가운데 뭘 받는 사람이라고요?
બીજા શબ્દોમાં આ લોકો કોણ છે? તેઓ તે છે જેમનો ઉદ્ધાર કરવામાં આવ્યો છે.
즉 구원을 받은 사람들입니다. 구원을 받은 사람들은 어린 양이 어디로 인도하든지 따라가는 특성이 있습니다.
જેમનો ઉદ્ધાર કરવામાં આવ્યો છે તેઓ હલવાન જ્યાં પણ જાય છે ત્યાં તેનું પાલન કરે છે.
어린 양이 어디로 인도하든지 따라가는 자, 사람 가운데 구속을 받아 처음 익은 열매로 하나님을 어린 양에게 속한 자들이라고 이렇게 성경은 알려주고 있습니다.
તેની પાછળ જે ચાલનારા છે તેઓ એ છે, તેઓને ઈશ્વરને માટે તથા હલવાનને માટે પ્રથમ ફળ થવાને માણસોમાંથી ખરીદવામાં આવ્યા હતા. બાઇબલ આપણને આ શીખવે છે.
자, 어디로 인도하든 따라간다라고 하는 것은 나는 이쪽으로 가고 싶은데 어린 양께서는 이쪽으로 인도하신다면 어떻게 해야 되겠습니까?
તેનો અર્થ શું છે? આપણે આ દિશામાં જવા ઈચ્છીએ છીએ, પણ હલવાન આપણને બીજી દિશામાં લઈ જાય છે. આપણે શું કરવું જોઈએ? આપણે હલવાનનું પાલન કરવું જોઈએ.
어린 양의 따라가야 되겠죠. 우리 사람의 생각으로 미래를 예측하지 못하고 옳은 길과 그런 길을 분별하지 못하고 나는 좋은 것이라고 이렇게 했던 일이 때로는 주변 사람들에게 나쁜 영향을 미치는 경우도 없잖아 있습니다.
આપણે ભવિષ્યની આગાહી નથી કરી શકતા કે સાચા માર્ગને ખોટા માર્ગથી અલગ નથી કરી શકતા. કેટલીકવાર આપણે જેને સારું માન્યું હતું તેની આપણી આજુબાજુના લોકો પર નકારાત્મક અસર થઈ શકે છે.
오직 모든 것은 태초부터 종말을 내다보시고 온 우주를 경영하시는 하나님의 그 뜻을 바르게 이해하고 따라갈 줄 아는 우리 모두가 되어야 되겠습니다.
તેથી આપણે પરમેશ્વરની ઈચ્છાનું પાલન કરવું જોઈએ, જે આદિથી અંત સુધી બધું જ જુએ છે અને બ્રહ્માંડનું સંચાલન કરે છે. પરમેશ્વર યશાયા અધ્યાય 55 દ્વારા પણ આપણી સાથે વાત કરે છે.
하나님께서는 더불어서 이사야 55장에서 말씀을 주십니다. 내 생각은 너희 생각보다 어떻다고요?
તેમણે તેમના વિચારો અને આપણા વિચારો વિશે શું કહ્યું?
높다라고 했습니다.
જેમ આકાશો પૃથ્વીથી ઊંચા છે, તેમ મારા માર્ગો તમારા માર્ગોથી ને મારા વિચારો તમારા વિચારોથી ઊંચા છે.
내 생각은 너희 생각보다 높으며 내 길은 너희 길보다 높아서 마치 하늘과 땅의 차이가 있는 것처럼 이런 큰 차이가 있을 것이다. 그러니 우리는 우리가 가지고 있는 상식과 우리의 생각에 의존할 것이 아니라 하나님의 그 판단과 하나님의 결정에 맡길 수 있는 이런 요한계시록 14장에 나오는 땅에서 구원받은 어린 양에게 속한 하나님의 되어야 될 줄 믿습니다.
તેથી આપણે આપણી સામાન્ય સમજણ પર આધાર ન રાખવો જોઈએ, પરંતુ આપણે બધું જ પરમેશ્વરના ન્યાયને સોંપવું જોઈએ. આપણે પરમેશ્વરની તે સંતાન બનવું જોઈએ જે પ્રકટીકરણ અધ્યાય 14માં વર્ણવ્યા પ્રમાણે હલવાનની છે.
예, 자, 그 반대의 경우에 있는 사람들에 대해서 하나님께서는 어떻게 알려주시는지 로마서 2장 5절의 말씀 함께 보겠습니다.
આવો આપણે રોમનોને પત્ર અધ્યાય 2 વચન 5માં જઈને જોઈએ કે વિપરીત પરિસ્થિતિઓના વિષયમાં પરમેશ્વર આપણને શું કહે છે. રોમનોને પત્ર અધ્યાય 2 વચન 5, તું તો તારા કઠણ તથા પશ્ચાતાપ રહિત અંતઃકરણ પ્રમાણે તારે પોતાને માટે કોપના તથા ઈશ્વરના યથાર્થ ન્યાયના પ્રગટીકરણને દિવસે થનાર કોપનો સંગ્રહ કરે છે.
로마서 2장 5절의 말씀 보시면 다만 내 고집과 회개치 아니하는 마음을 따라 진노의 날 곧 하나님의 의로우신 판단이 나타나시는 그날 임할 진노를 내게 쌓는도다 하고 했습니다. 자, 고집과 회개하지 않는 마음, 다시 말해서 순종하지 않는 마음이 되겠습니다.
કઠણ અને પશ્ચાતાપ રહિત હૃદય અવજ્ઞા કરનારું હૃદય છે.
하나님은 항상 우리를 의의 길로 걷도록 인도하시는데 우리의 성향이 올바르지 못해서 항상 자신의 고집대로 자신의 어떤 그 주관도 때로는 참 필요할 때가 있겠습니다만, 그러나 하나님의 뜻에 우리 시온의 모든 자녀들이 하나가 되고 또 시온의 모든 자녀들이 내려놓은 두려움을 양보를 하고 거기에 같이 이제 합류가 되는 것, 이것을 우리 그리스도께서는 나는 머리요 너희는 지체니 이렇게 말씀하신 바로 한 몸이 되는 이와 같은 원리를 설명을 주신 것 아니겠습니까?
પરમેશ્વર ધાર્મિકતાના માર્ગ પર ચાલવા માટે આપણું નેતૃત્વ કરે છે, પરંતુ આપણા દોષપૂર્ણ સ્વભાવના કારણે આપણે આપણી જ જીદનું પાલન કરીએ છીએ. ક્યારેક ક્યારેક આપણી પોતાની પહેલ જરૂરી હોઈ શકે છે. જોકે પરમેશ્વરની ઈચ્છા પ્રમાણે સિયોનની સંતાનોએ એક થવું જોઈએ અને પોતાની પરેશાનીઓને બાજુ પર રાખીને પરમેશ્વરની ઈચ્છામાં ભાગ લેવો જોઈએ. તેના સંબંધમાં ખ્રિસ્તે એક શરીર બનવાના સિદ્ધાંતને આ કહેતા સમજાવ્યો, હું શિર છું અને તમે શરીર છો, ખરું ને?
예. 5절의 말씀 다시 보겠습니다.
આવો આપણે વચન 5 ફરી જોઈએ. તું તો તારા કઠણ તથા પશ્ચાતાપ રહિત અંતઃકરણ પ્રમાણે તારે પોતાને માટે કોપના તથા ઈશ્વરના યથાર્થ ન્યાયના પ્રગટીકરણને દિવસે થનાર કોપનો સંગ્રહ કરે છે.
다만 내 고집과 회개치 않는 마음을 따라 진노의 날 곧 하나님의 의로우신 판단이 나타나는 그날에 임할 진노를 내게 쌓는도다. 하나님께서 각 사람에게 그 행하신 대로 보응하신다고 했습니다.
તે દરેકને પોતપોતાની કરણી પ્રમાણે ફળ આપશે.
고집과 개의치 않는 마음으로 이 복음길을 걸어가는 사람, 또 어린 양이 어디로 인도하든지 그 길을 순종하는 마음으로 따라가는 사람, 이 두 경우가 틀림없이 나올 수가 있습니다.
બે પ્રકારના લોકો ઉભરી શકે છે. એક તે જે હઠીલા અને પશ્ચાતાપ રહિત હૃદયથી સુવાર્તાના માર્ગ પર ચાલે છે અને જે હલવાન જ્યાં પણ જાય છે ત્યાં તેનું પાલન કરે છે. ત્યારે શું આપણે હલવાનનું પાલન ન કરવું જોઈએ, જ્યાં પણ તે લઈ જાય છે?
그렇다면 우리는 어린 양이 어디로 인도하든지 따르는 하나님의 자녀들이 다 되셔야 되지 않겠습니까? 예. 우리 지난날 성경의 모든 그 역사적인 교훈을 바라보게 될 때 여호수아가 여리고를 정복할 때에도 여호수아는 자기 고집대로 모든 일을 처리하지 아니하고 하나님께서 일러주신 그 전략대로 여리고 정복을 진행했던 것입니다.
ભૂતકાળમાં જ્યારે આપણે બાઇબલની ઐતિહાસિક શિક્ષાઓ પર નજર કરીએ છીએ, તો યરીખોને જીતતી વખતે યહોશુઆએ તેની જીતને દૂર કરી દીધી અને પરમેશ્વર દ્વારા આપવામાં આવેલી વ્યૂહરચના પ્રમાણે આગળ વધ્યો. તમે જાણો છો કે પરમેશ્વરે તેને કઈ આજ્ઞા આપી, ખરું ને?
하나님께서 어떤 분부의 말씀을 주신지 잘 아시죠? 매일 하루에 한 바퀴씩 돌고 7일째는 7바퀴를 돌고 모든 백성이 함께 외치고 그러면 그 성이 무너질 것이라고 이렇게 일러주셨습니다.
પરમેશ્વરે તેને દિવસમાં એકવાર નગરની ચારે તરફ કૂચ કરવાની અને સાતમા દિવસે 7 વાર નગરની ફરતે કૂચ કરવાની અને ઇઝરાયેલીઓને એકસાથે પોકાર કરવા માટે કહ્યું.
여호수아는 거기에 자기의 생각을 함께 있는 보좌관들과 더불어서 뭔가 연구하고 여리고성을 정복하기 위한 전략을 짠 것이 아닙니다.
યહોશુઆએ યરીખોને જીતવા માટે તેના પોતાના વિચારો ઉમેર્યા ન હતા કે તેના સાથીઓની સાથે કોઈ વ્યૂહરચના બનાવી ન હતી.
하나님의 말씀에 순종하는 이 삶을 그대로 진행했을 때 하나님께서는 정말 뜻밖의 놀라운 기적 같은 역사를 일으켜 주셨습니다.
જ્યારે તેણે પરમેશ્વરના વચનનું પાલન કર્યું તો પરમેશ્વરે ચમત્કારિક કાર્યો કર્યા.
우리 그 장면을 여호수아서 6장에서 확인해 보도록 하겠습니다.
આવો આપણે યહોશુઆ અધ્યાય 6માં આ દ્રશ્યની ખાતરી કરીએ.
여호수아서 6장 1절입니다.
યહોશુઆ અધ્યાય 6 વચન 1. હવે ઇઝરાયેલી લોકોને લીધે યરીખોને પૂરેપૂરું બંધ કરી દેવામાં આવ્યું હતું.
이스라엘 자손들로 인하여 여리고는 굳게 닫혔고 출입하는 자가 없더라.
કોઈ તેની બહાર આવતું નહીં તેમજ કોઈ અંદર જતું નહીં.
여호와께서 여호수아에게 이르시되 보라, 내가 여리고와 그 왕과 용사들을 네 손에 붙였으니 너희 모든 군사는 성을 둘러 성 주위를 매일 한 번씩 돌되 엿새 동안 그리하라.
અને યહોવાએ યહોશુઆને કહ્યું, જો, મેં યરીખોને તેનો રાજા તથા શૂરવીર પુરુષો તારા હાથમાં સોંપ્યા છે, અને તમે સર્વ લડવૈયા નગરને ઘેરો નાખો ને નગરની એકવાર પ્રદક્ષિણા કરો. એમ 6 દિવસ સુધી તું કર.
제사장 7은 일곱 양각 나팔을 잡고 언약궤 앞에 행할 것이요, 제7일에는 성을 7번 돌며 제사장들은 나팔을 불 것이며 제사장들이 양각 나팔을 길게 크게 불어서 그 나팔 소리가 너희에게 들릴 때 백성은 다 큰 소리로 외쳐 부를 것이라.
અને 7 યાજકો કોષની આગળ આગળ મેળાના સિંગના 7 રણશિંગડા લઈને ચાલે. અને સાતમે દિવસે 7 વાર નગરની પ્રદક્ષિણા કરો ને યાજકો રણશિંગડા વગાડે. અને જ્યારે તેઓ મેળાનું સિંગ લાંબે સાદે વગાડે ને રણશિંગડાનો અવાજ તમે સાંભળો, ત્યારે એમ થાય કે સર્વ લોકો મોટે સાદે હોંકારો કરે.
그리하면 그 성벽이 어떻게 된다고요?
પછી નગરનો કોટ શું થશે?
무너져 내릴 것이다.
તે તૂટી પડશે. જ્યારે ઇઝરાયેલીઓ કનાન પહોંચ્યા ત્યારે યરીખો પ્રથમ સીમા હતી અને જીતવાની સૌથી મોટી અડચણ હતી.
이스라엘 백성들이 가나안 땅 첫 지경인 여리고에 당도했을 때 제일 큰 관문이 여리고성 정복이었습니다. 그런데 하나님께서 일러주신 그대로 여호수아는 순종으로 따랐습니다.
જોકે યહોશુઆ આ આજ્ઞાકારિતા સાથે ચાલ્યો.
그게 자기의 생각, 자기의 의견, 나는 이 길로 가고 싶어.
મારે આ માર્ગથી જવું છે અથવા હું આંતરિક પરિસ્થિતિને સમજવા, દુશ્મનને એકબીજાથી અલગ કરવા અને પછી દરવાજા તોડવા માટે ઘેરાબંધી કરવા માટે, ટાવર તૈયાર કરવા માટે આગળ જાસૂસો મોકલવા ઈચ્છું છું,
나는 적대적들을 미리 보내서 내부의 소식을 수상히 알고 적들을 서로 분리시키고 그렇게 해서 뭐 공성퇴라든지 아니면 성문을 부시는 그러한 어떤 무기들을 동원해서 문으로 이렇게 들어가고 싶은데 하나님께서는 그게 아니고 성을 그냥 매일같이 둥글둥글 한 바퀴씩 돌기만 하라고 했습니다.
એમ વિચારીને તેણે પોતાના મંતવ્યો ઉમેર્યા નહીં. પરમેશ્વરે આમાંથી કંઈ ન કહ્યું, પણ તેમને નગરની ચારે બાજુ કૂચ કરવાનું કહ્યું. તે એક ખૂબ જ વિચિત્ર વ્યૂહરચના હતી.
아주 이상한 전략입니다. 우리 사람의 생각으로는 이치에 맞지 않는 전략입니다.
આપણી સમજ પ્રમાણે આ વ્યૂહરચનાનો કોઈ અર્થ ન હતો. તેઓ દરરોજ માત્ર એકવાર શહેરની ચારે તરફ કૂચ કરતા હતા.
매일 그냥 한 바퀴씩만 도는 것입니다.
તેઓ તેમના દુશ્મનોની આંખોમાં કેવા દેખાયા હશે?
적들이 바라볼 때 저희들이 소풍을 온 것도 아니고 여기 놀러 온 것도 아닌데 매일 아침 하루에 한 바퀴씩만 돌고 갈 뿐입니다.
તેમણે માત્ર એટલું જ કર્યું કે દિવસમાં એકવાર શહેરની ચારે બાજુ કૂચ કરી.
7일째는 부지런히 7바퀴를 다 돌고 하나님 말씀대로 외치니까 어떤 결과가 나왔지요?
સાતમે દિવસે 7 વાર કર્યા પછી અને પોકાર્યા પછી શું પરિણામ આવ્યું? આવો આપણે વચન 20 જોઈએ.
20절의 말씀.
આવો આપણે અધ્યાય 6 વચન 20 પર એક નજર કરીએ.
6장 20절의 말씀 보시면 이에 백성은 외치고 제사장들은 나팔을 불매 백성이 나팔 소리를 듣는 동시에 크게 소리 질러 외치고 성벽이 어떻게 되었습니까?
ત્યારે લોકોએ હોંકારો કર્યો અને યાજકોએ રણશિંગડા વગાડ્યા, અને એમ થયું કે લોકોએ રણશિંગડાનો અવાજ સાંભળતા જ ઘાંટો કાઢીને મોટો હોંકારો કર્યો. ત્યારે શું થયું? જેમ પરમેશ્વરે કહ્યું હતું તેમ કોટ એમને એમ તૂટી પડ્યો.
말씀하신 대로 다 무너져 내리더라.
જ્યારે આપણે યરીખોની ઘટનાને જોઈએ છીએ તો આપણે સમજી શકીએ છીએ કે આ યહોશુઆની આજ્ઞાકારિતાનું પરિણામ હતું.
여리고의 그 모든 역사들을 우리가 바라볼 때 이건 여호수아의 순종의 어떤 결과였다고 볼 수 있겠습니다.
જ્યારે પરમેશ્વર આપણને કહે છે કે તેમની ઈચ્છા શું છે, તો સિયોનની સંતાનોએ તે ઈચ્છામાં ભાગ લેવો જોઈએ.
하나님께서 뜻이 이렇게 정해졌다고 한다면 시온의 자녀들도 다 그 뜻에 동참을 해야 되겠고, 또 어린 양이 어디로 인도하든지 따라간다라고 하시는데 어린 양 되신 그리스도께서 앞서서 지휘하시고 진행하시는 그 모든 일에
બાઇબલ કહે છે કે જ્યાં પણ હલવાન જાય છે ત્યાં તેઓ તેની પાછળ ચાલે છે. જ્યારે ખ્રિસ્ત હલવાન બધું જ નિર્દેશિત કરે છે, તો સિયોનની સંતાનોએ આ ન પૂછવું જોઈએ, શું આ માર્ગ વધારે સારો નહીં હોય?
우리 시온의 자녀들은 아니, 이 방법이 더 낫지 않을까요? 저 방법이 더 낫지 않을까요?
તેમણે પિતા અને માતાની ઈચ્છામાં એક થવું જોઈએ અને તેમની ઈચ્છાનું પાલન કરવું જોઈએ.
이것보다는 아버지 어머니 뜻이 모두가 다 이 뜻에 합류했을 때 정말 난공불락의 요새 같았던 여리고도 이제는 쉽게 이스라엘 민족들에게 다 주어졌더라는 것입니다.
ત્યારે જ યરીખો, એક મોટો કિલ્લો, ઇઝરાયેલીઓને સોંપવામાં આવ્યો. બધા લોકો, આજ્ઞાકારિતા ચમત્કાર ઉત્પન્ન કરે છે.
순종은 기적을 만듭니다, 여러분.
જો આપણે અવાજ્ઞાકારી હોઈએ અને આપણી જ હઠીલાઈ અને પશ્ચાતાપ રહિત હૃદય પર આગ્રહ રાખીએ તો સિયોનમાં પણ વિવાદો ઉત્પન્ન થશે.
순종치 아니하고 자기 고집과 회개치 않는 이 마음을 자꾸 주장하게 되고 시온 안에서도 자꾸 분쟁이 생길 수밖에 없습니다. 하나님의 뜻이 이렇다면 어디로 인도하시든지 그 가운데 거할 수 있는 우리 모두가 되셔야 되겠죠.
જ્યારે પરમેશ્વર આપણને તેમની ઈચ્છા કહે છે, તો જ્યાં પણ તે આપણું નેતૃત્વ કરે, આપણે તેમની ઈચ્છામાં રહેવું જોઈએ. આવો આપણે ગિદિયોનની વાર્તામાં આ તપાસ કરીએ કે આજ્ઞાકારિતાથી ચમત્કાર કેવી રીતે થયા.
기드온의 역사에서 순종이 기적을 만드는 장면을 살펴보도록 하겠습니다. 사사기 7장 1절입니다.
ન્યાયાધીશો અધ્યાય 7 વચન 1.
장로님 한번 읽어주시겠습니까?
ત્યારે યરૂબાલ એટલે ગિદિયોન તથા તેની સાથેના સર્વ લોકોએ મળસ્કે ઉઠીને હારોદના ઝરાની પાસે છાવણી કરી અને મોરે પર્વતની પાસે તેઓની ઉત્તર તરફની ખીણમાં મિદ્યાનીઓએ છાવણી કરી હતી.
여룹바알의 아들 기드온과 그를 쫓은 모든 백성이 일찍이 일어나서 하롯샘 곁에 진쳤고 미디안의 진은 그들의 북편이요 모레산 앞 골짜기에 있었더라. 여호와께서 기드온에게 이르시되 너를 쫓은 백성이 너무 많은즉 내가 그들의 손에 미디안 사람을 붙이지 아니하리니 이는 이스라엘이 나를 거스려 자랑하기를 내 손이 나를 구원하였다 할까 함이니라.
યહોવાએ ગિદિયોનને કહ્યું, તારી સાથેના લોકો એટલા બધા છે કે તેઓ વડે હું મિદ્યાનીઓને તેઓના હાથમાં સોંપવા ઈચ્છતો નથી, રખીને ઇઝરાયલ મારી આગળ ફુલાસ મારીને કહે કે મારા પોતાના જ હાથે મને ઉગાર્યો છે.
이제 너는 백성의 귀에 고하여 이르기를 누구든지 두려워서 떠는 자이든 길르앗산에서 떠나 돌아가라 하라 하시니 이에 돌아간 백성이 2만 2천 명이요 남은 자가 1만 명.
માટે હવે તું જા અને લોકોને જાહેર કર કે જે કોઈ ભયભીત તથા ધ્રુજતો હોય તે ગિલિયાદ પર્વત આગળથી પાછો જાય. ત્યારે લોકોમાંથી 22,000 પાછા ગયા, એટલે 10,000 રહ્યા.
자, 여러분들이 잘 아는 기드온 용사를 통해서 미디안에서 압제당하고 있던 이스라엘을 해방시키는 장면입니다.
જેમ તમે સારી રીતે જાણો છો, ગિદિયોનના યોદ્ધાઓ દ્વારા પરમેશ્વરે ઇઝરાયેલને મિદિયાનોથી મુક્ત કરાવ્યું. અહીંયા પણ પરમેશ્વરની એક યોજના હતી જે સમજમાં નથી આવતી.
여기에도 우리 하나님께서 상식과 맞지 않는 전략을 지금 베풀고 계십니다.
ભલે દુશ્મનની સંખ્યા 1,35,000 હતી અને તેની પાસે માત્ર 32,000 સૈનિકો હતા, પરંતુ પરમેશ્વરે તે લોકોને પાછા મોકલ્યા જે ભયથી કંપી રહ્યા હતા.
적군은 13만 5천 명, 아군은 3만 2천 명인데 두려운 사람들은 다 집으로 돌아가라고 했습니다. 2만 2천 명이 돌아가고 3만 2천 명.
32,000 સૈનિકોમાંથી 22,000 સૈનિકો ઘરે પાછા ગયા.
그러면 적군은 13만 5천에 그리고 뭐 병장기도 훌륭하고 전부 다 최신식이고 대단한 어떤 무기를 다 가지고 있는데 이스라엘 백성들은 그나마도 잘 병장기 속에 3만 2천 전원이 다 적게 참가한다 할지라도 승산이 없는 그런 싸움입니다.
દુશ્મનની સંખ્યા 1,35,000 હતી, જે ઉત્તમ શસ્ત્રોથી સંપૂર્ણ રીતે સજ્જ હતા. ઇઝરાયેલીઓ પાસે માત્ર 32,000 નબળા હથિયારોથી સજ્જ સૈનિકો હતા. તેમની પાસે જીતવાની લગભગ કોઈ તક ન હતી. તો પણ પરમેશ્વરે તે બધા લોકોને ઘરે મોકલી દીધા જે ડરતા હતા.
하나님께서는 두려워하는 사람들은 돌려보내고, 이 하나님의 전략입니다.
તે પરમેશ્વરની વ્યૂહરચના હતી.
하나님은 그냥 몸만 와 있고 믿음 없이 하나님의 뜻을 따르는 사람들은 다 돌아가라 말이에요.
તેમણે તે લોકોને જેઓ વિશ્વાસ વગર માત્ર શરીરથી ત્યાં હાજર હતા પાછા મોકલ્યા. પરમેશ્વર તે લોકોને પસંદ કરી રહ્યા હતા જે પરમેશ્વર પર નિર્ભર હતા અને તેમના પર પૂર્ણ વિશ્વાસ રાખતા હતા.
정말 참 하나님만 의지하고 하나님께를 향한 절대적인 믿음을 가진 사람들을 선발하고 계십니다. 1만 명이 남았습니다.
10,000 લોકો બાકી રહ્યા. પણ પરમેશ્વરે શું કહ્યું?
근데 1만 명도 하나님께서는 어떠하라고 했습니까?
હજુ પણ ઘણા બધા માણસો છે, તેમની સંખ્યા ઓછી કરો.
많으니 숫자를 줄이라. 우리 상식적으로 본다면 적군이 13만 5천인데 아군이 10,000명이고 그 한 사람이 13명을 상대해야 되는 제일 실전에서는 병사의 숫자로 승리를 가름합니다.
1,35,000 દુશ્મનો અને માત્ર 10,000 સાથીઓની સાથે દરેક માણસે 13 લોકો સામે લડવું પડતું. પરંપરાગત યુદ્ધમાં સૈનિકોની સંખ્યા વિજય નક્કી કરે છે, પણ પરમેશ્વર તેમની સંખ્યા ઘટાડતા રહ્યા.
근데 숫자를 하나님은 자꾸 줄여나가시고
શું ગિદિયોને એકવાર પણ ના કહ્યું?
기드온이 한 번이라도 안 됩니다라고 얘기했습니까? 계속해서 5절의 말씀 읽어주시기 바랍니다.
આવો આપણે વચન 5 સાથે ચાલુ રહીએ.
이에 백성을 인도하여 물가에 내려가매 여호와께서 기드온에게 이르시되 무릇 개의 핥는 것 같이 그 혀로 물을 핥는 자는 너는 따로 세우고 또 무릇 무릎을 꿇고 마시는 자도 그같이 하라 하시더니 손을 일으켜 입에 대고 핥는 자의 수는 300명이요 그 외의 백성은 다 무릎을 꿇고 마신지라.
માટે લોકોને તે પાણીની પાસે લાવ્યો અને યહોવાએ ગિદિયોનને કહ્યું, પ્રત્યેક જણ જે કૂતરાની માફક જીભથી લખલખાવીને પાણી પીએ તેને તું જુદો કાઢ, અને પ્રત્યેક માણસ જે પાણી પીવા માટે ઘૂંટણીએ પડે તેને પણ તેમ જ કર. અને જે લોકોએ મોઢે હાથ લગાડીને પાણી લખલખાવ્યું તે 300 હતા, પણ બાકીના સર્વ લોકો પાણી પીવાને ઘૂંટણીએ પડ્યા હતા.
여호와께서 기드온에게 이르시되 내가 이 물을 핥아먹는 300명으로 너희를 구원하며 미디안 사람을 네 손에 붙이리니 남은 백성은 각각 그 처소로 돌아갈 것이니라 하시니.
પછી યહોવાએ ગિદિયોનને કહ્યું, જે 300 માણસે પાણી લખલખાવીને પીધું તેઓની હસ્તક હું તમને ઉગારીશ ને મિદ્યાનીઓને તારા હાથમાં સોંપીશ, અને બાકીના સર્વ માણસો પોતપોતાને ઘરે પાછા જાય.
이제 결국 남은 숫자가 300명, 300명으로 13만 5천을 대적하게 했습니다.
અંતમાં 1,35,000ની સામે લડવા માટે માત્ર 300 બચ્યા હતા.
기드온이 하나님, 이 숫자 줄이면 우리가 확률이 자꾸 떨어집니다 하고 이렇게 얘기했습니까?
શું ગિદિયોને કહ્યું, હે પરમેશ્વર, જો તમે અમારી સંખ્યા ઘટાડતા રહેશો તો અમારી જીતવાની સંભાવના ઘટી જશે? તે પરમેશ્વર પર નિર્ભર હતો અને તેનો બધો સમય આજ્ઞાકારિતાની સાથે પરમેશ્વરની આજ્ઞા પ્રમાણે કરવામાં વિતાવ્યો.
모든 것을 다 하나님께 의탁하고 의지하고 하나님께서 하라신 대로 순종의 그 모든 시간을 보냈습니다. 자, 이렇게 하고 보니까 놀라운 기적이 벌어지기 시작했습니다.
જેવું તેણે આ કર્યું, અદ્ભુત ચમત્કાર થવા લાગ્યા. આવો આપણે વચન 15 પર જઈએ.
15절로 넘어가 보겠습니다.
જ્યારે ગિદિયોને એ સ્વપ્નનું કથન તથા તેનો અર્થ સાંભળ્યા ત્યારે એમ થયું કે તેણે ઈશ્વરની આરાધના કરી અને ઇઝરાયેલની છાવણીમાં પાછા આવીને તેણે કહ્યું, ઉઠો, કેમ કે યહોવાએ મિદ્યાનના સૈન્યને તમારા હાથમાં સોંપ્યું છે.
기드온이 그 꿈과 그 몽환의 의미를 듣고 경배하고 이스라엘 진중에 돌아와서 이르되 일어나라, 여호와께서 미디안 군대를 너희 손에 붙이셨느니라 하고 300명을 세 대로 나누고 각 손에 나병과 긴 항아리를 들고 항아리 안에는 횃불을 감추게 하고 그들에게 이르되 너희는 나만 보라.
અને તે 300 માણસોની તેણે ત્રણ ટુકડીઓ કરી ને તે સર્વના હાથમાં તેણે રણશિંગડા તથા ખાલી ઘડા તથા ઘડામાં દીવા આપ્યા. પછી તેણે તેઓને કહ્યું, તમે મારી તરફ નજર રાખીને હું કરું તેમ કરજો, અને જુઓ, જ્યારે હું છાવણીના સૌથી છેલ્લા ભાગ આગળ જઈ પહોંચું ત્યારે જેમ હું કરું તેમ તમે પણ કરજો.
나의 하는 대로 하되 내가 그 진가에 이르러서 하는 대로 너희도 그리하라.
આવો આપણે વચન 19 પર જઈએ.
19절로
એમ ગિદિયોન તથા તેની સાથેના 100 માણસ વચલા પહોરના આરંભમાં છાવણીના સૌથી છેલ્લા ભાગ આગળ આવ્યા.
기드온과 그들을 쫓은 200명이 이경 초에 진가에 이른즉 용병이 채번하였고 나팔을 불며 손에 가졌던 항아리를 부수니라.
તે વખતે માત્ર થોડી જ વાર ઉપર નવો પહેરો મુકાયો હતો અને તેઓ રણશિંગડા વગાડીને પોતાના હાથમાંના ઘડા ફોડી નાખ્યા.
세 대가 나팔을 불며 항아리를 부수고 좌수에 횃불을 들고 우수에 나팔을 들어 불며 외쳐 말하기를 여호와와 기드온의 칼이여 하고 각기 당처에 서서 그 진을 사면으로 에워싸매 그 온 적군이 도망지라고 부르짖으며 도망하였느니라.
પછી ત્રણેય ટુકડીઓએ રણશિંગડા વગાડ્યા તથા ઘડા ફોડી નાખ્યા ને ડાબે હાથે દીવા પકડ્યા ને જમણા હાથમાં વગાડવા માટે રણશિંગડા લીધા. અને તેઓએ એવો લલકાર કર્યો કે યહોવાની તથા ગિદિયોનની તલવારની જય. અને સર્વ માણસ પોતપોતાની જગ્યાએ છાવણીની ચારે તરફ ઊભા રહ્યા અને આખું સૈન્ય નાઠું. તેઓએ હોંકાર પાડીને તેમને નસાડી મૂક્યા.
300명이 나팔을 불 때에 여호와께서 그 온 적군으로 동무끼리 칼날로 치게 하심으로 적군이 도망하여 스레라의 벳싯다에 이르고 또 답밧에 가까운 아벨 므홀라의 경계에 이르렀으며.
તેઓએ તે 300 રણશિંગડા વગાડ્યા અને યહોવાએ પ્રત્યેક માણસની તલવાર તેના સાથીની સામે તથા આખા સૈન્યની સામે લાગુ કરી દીધી. અને સૈન્ય સરેરા તરફ હેતસિટ્ટા સુધી તથા ટાબ્બાત પાસેના આબેલ મહોલાની સરહદ સુધી નાઠું.
예, 서로서로 이렇게 쳐서 모두가 전멸의 어떤 위기에 놓이게 하셨습니다.
તેઓએ એકબીજા પર હુમલો કર્યો અને એકબીજાને મારી નાખ્યા. જ્યારે પરમેશ્વરે ઇઝરાયેલીઓને મિદિયાનીઓથી બચાવ્યા
하나님께서 미디안의 압제를 당하던 이스라엘 백성들을 다 구원하시고 건져내시는 이 장면 속에서도 중간 매개 역할을 했던 기드온에 또 여리고의 승리할 때는 중간 매개 역할을 했던 여호수아가 절대적인 어떤 역할을 했습니까?
તો ગિદિયોને મધ્યસ્થી તરીકે શું ભૂમિકા નિભાવી? અને યહોશુઆ વિશે શું? તેણે યરીખોની જીત વખતે મધ્યસ્થીની ભૂમિકા નિભાવી. તેમની ભૂમિકા પરમેશ્વરની ઈચ્છાને પ્રતિબિંબિત કરવાની અને આજ્ઞાકારિતા સાથે કાર્યને પૂરું કરવાની હતી.
순종으로서 하나님의 그 모든 뜻을 그대로 발현해서 그대로 진행하고 보니까 틀림없이 놀라운 기적 같은 일들이 벌어졌습니다.
પછી ચમત્કારિક ઘટનાઓ બની.
300명으로 13만 5천을 물리친다.
માત્ર 300 પુરુષો સાથે 1,35,000ને હરાવ્યા.
이건 현대전에서도 좀 어려운 일입니다.
તે આધુનિક લશ્કરી ધોરણો દ્વારા પણ અશક્ય હશે.
그런데 옛날 현대식 전쟁에서 300명을 가지고 13만 5천을 이겼다.
જોકે તેમણે એક પરંપરાગત યુદ્ધમાં માત્ર 300 સૈનિકોની સાથે 1,35,000 સૈનિકોને હરાવ્યા.
전쟁 역사에 아마 이런 역사 찾아보기가 어려울 것입니다.
યુદ્ધના ઇતિહાસમાં આના જેવું કંઈ પણ મળવું મુશ્કેલ છે. કૃપયા યાદ રાખો કે પરમેશ્વરના વચનનું પાલન કરવાથી હંમેશા ચમત્કાર થાય છે.
하나님의 그 말씀에 대한 순종의 결과는 언제나 우리에게 기적과 같은 그런 결과를 가져다 준다는 것 특히 명심하시고 마가의 다락방이면 마가의 다락방 같은 곳에서 처한 어떤 위치에서 최선을 다해서 하나님의 뜻에 순종하고 서로 연합하라 화합하라 누가 말씀하십니까?
આપણે માર્કની ઉપરની ઓળી જેવી સ્થિતિમાં પણ પરમેશ્વરની ઈચ્છાનું પાલન કરવાનો સર્વશ્રેષ્ઠ પ્રયત્ન કરવો જોઈએ. આપણને એકબીજાની સાથે એક થવાનું કોણ કહે છે? આ પિતા અને માતાના નિષ્ઠાવાન વચન છે, જેમણે આપણને આ યુગમાં બોલાવ્યા છે.
오늘날 이 시대에 우리에게 불러주신 아버지 어머니의 양비의 말씀이 그렇게 연합하면 잘 됩니다 하고 수없이 이야기해 주고 연합하면 내 개인의 독창적인 어떤 그 생각이, 좋게 표현하면 독창적인 생각이지만 성경대로의 표현으로 보면 내 고집과 회개치 않는 마음 때문에 문제가 일어납니다.
ભલે તેઓ આપણને અગણિત વાર કહે છે કે જો આપણે એક થઈએ તો તે સારી રીતે થશે, પરંતુ ઘણીવાર આપણા પોતાના વિચારો પ્રબળ હોય છે. સકારાત્મક શબ્દોમાં કહીએ તો આપણા પોતાના વિચારો અનોખા લાગી શકે છે, પરંતુ બાઇબલ પ્રમાણે આપણી હઠીલાઈ અને પશ્ચાતાપ રહિત હૃદયના કારણે સમસ્યાઓ ઊભી થાય છે. આપણે પરમેશ્વરના વચન પ્રમાણે શું કરવું જોઈએ?
항상 하나님 말씀 안에 우리 모두가 어찌 해야 됩니까? 연합하고 화합하고 복음에 도움이 된다면 내가 좀 하고 싶은 일이지만 나서고 싶더라도 좀 새 성도들을 또 먼저 기회를 주고 배려하고 이런 어떤 그 내용 안에서 우리 복음이 사마리아 땅 끝까지 놀라운 어떤 기적의 역사를 반드시 이뤄낼 수 있습니다.
આપણે એક થવું જોઈએ. જો કોઈ વાતથી સુવાર્તાનો લાભ થાય છે, ભલે હું તેને કરવા ઈચ્છું છું, તો મારે તે ન કરીને નવા સભ્યોને તક આપવી જોઈએ. આ સંદર્ભમાં આપણી સુવાર્તા સમૃદ્ધમાં તથા પૃથ્વીના છેડા સુધી ચમત્કાર સિદ્ધ કરશે.
예, 그래서 아버지 어머님 주신 말씀대로만 우리가 매개체 역할을 순종으로서 잘 이뤄내셔야 됩니다.
તેથી આપણે પિતા અને માતાના વચનોનું આજ્ઞાકારિતાથી પાલન કરીને મધ્યસ્થી તરીકેની આપણી ભૂમિકા નિભાવવી જોઈએ.
깊은 데 내려가서 그물을 내리라 했을 때 베드로가 밤새도록 일을 하고 지치고 힘이 들었지만 예수님의 말씀이니까 한 번 더 깊은 데 내려가니까 상상도 못했던 한 마리도 잡히지 않았던 그 물고기들이 어디에 회의를 하고 모였는지 그물에다 내린 그 물속으로 전부 잡혀서 두 개의 나무를 실었지만 결국 가라앉을 만큼 잡혔더라고 되어 있거든요.
જ્યારે ઈસુએ કહ્યું, ઊંડા પાણીમાં હંકારીને માછલા પકડવા માટે તમારી જાળો નાખો, તો આખી રાત મહેનત કરીને થાકી ગયેલા પિતરે ઈસુની આજ્ઞાનું પાલન કર્યું અને એક ચમત્કાર થયો. આ લખવામાં આવ્યું છે કે એવું લાગ્યું કે જાણે માછલીઓ સભાને માટે એકઠી થઈ હોય અને તે સર્વ પિતરની જાળમાં ફસાઈ ગઈ અને બે હોડીઓને એટલે સુધી ભરી દીધી કે તે ડૂબવા લાગી.
이런 어떤 기적을 보려면 반드시 하나님 말씀 어디로 인도하든지 따라갈 줄 아는 이 믿음을 우리 속에 있는 되겠습니다.
આવા ચમત્કારોના સાક્ષી બનવા માટે આપણી પાસે પરમેશ્વરના વચનનું પાલન કરવાનો વિશ્વાસ હોવો જોઈએ, જ્યાં પણ તે આપણને લઈ જાય છે. આ એકલા યહોશુઆને આપવામાં આવેલો ચમત્કાર ન હતો.
여호수아에게만 내려진 기적이 아니라 여호수아에게 그런 기적을 허락하신 하나님께서 오늘날 이 시대 우리에게 사마리아 땅끝까지 복음을 전파하시는 이 사명 속에서 그 기적을 반드시 일으켜 주십니다.
પરમેશ્વર જેમણે યહોશુઆને આવો ચમત્કાર આપ્યો, આજે પણ આપણે સમૃદ્ધમાં તથા પૃથ્વીના છેડા સુધી સુવાર્તાનો પ્રચાર કરતી વખતે ચોક્કસ ચમત્કાર કરશે.
그러나 전 세계 곳곳에 이렇게 시온 가족들이 있다가 보니까 생각도 다양하고 여러 가지 살아왔던 환경이 서로 다르다가 보니까 이렇게 하면 좋다, 저렇게 하면 좋다, 서로 의견이 맞지 않을 때가 참 많습니다.
જોકે આપણા સિયોન પરિવારના સભ્યો વિવિધ પૃષ્ઠભૂમિથી આવતા હોવાથી અને વિશ્વભરમાં ફેલાયેલા હોવાથી ઘણીવાર એવો સમય હોય છે જ્યારે આપણા મંતવ્યો એકરૂપ નથી હોતા, જેનાથી મતભેદ થાય છે.
이러다 보면 마음을 다치는 수도 있고 서로에게 원치 않는 어떤 상처를 입히는 수도 있지 않겠습니까?
એવું કરવાથી આપણે અજાણતા એકબીજાને નુકસાન પહોંચાડી શકીએ છીએ. પિતા અને માતા એવું નથી ઈચ્છતા.
아버지 어머니께서는 그걸 바라지 않습니다.
આપણે પરમેશ્વરમાં એકબીજા સાથે કેવું વર્તન કરવું જોઈએ?
하나님 안에서 서로 어떻게 하라고요?
તમે એકબીજા પર પ્રેમ રાખો.
서로 사랑해라. 사랑을 하나님께서는 몇 가지로 구분하셨습니다.
પરમેશ્વરે પ્રેમને ઘણી વિશેષતાઓમાં વર્ગીકૃત કર્યો છે.
사랑은 언제나 오래 참는다.
પ્રેમ સહનશીલ છે. પ્રેમ હંમેશા પરોપકારી છે.
사랑은 언제나 온유하다. 사랑은 남을 투기하지 않는다.
પ્રેમ અદેખાઈ કરતો નથી. પ્રેમ આપવડાઈ કરતો નથી.
사랑은 자기 자랑을 하지 않는다.
1 કરિંથીઓ અધ્યાય 13 પ્રમાણે પરમેશ્વરે બતાવ્યું કે તે કેવો પ્રેમ ઈચ્છે છે.
고린도전서 13장에서 하나님께서는 하나님의 바라시는 그 사랑에 대한 부분들을 정말 참 조목조목 다 정해놓으셨습니다. 그 사랑으로 전부 연합이 되어야 됩니다.
આપણે તે પ્રેમ દ્વારા એક થવું જોઈએ.
서로 응원해주고 격려하고 지쳐있는 신도에게 힘을 주고, 이렇게 해서 아버지 어머니께서 사모의 아들 끝까지 이 복음을 완전히 전파하고 완성시켜서 영원한 천국 어서 돌아가자 라고 하신 그 모든 그 뜻에 순종하고 그것을 따라갈 줄 아는 우리가 되어야 됩니다.
આપણે થાકેલા લોકોને શક્તિ આપતા એકબીજાને પ્રોત્સાહિત કરવા જોઈએ, જેથી પિતા અને માતાની ઈચ્છાની આજ્ઞાકારિતામાં આપણે સમૃદ્ધમાં તથા પૃથ્વીના છેડા સુધી સુવાર્તાના કાર્યને પૂરું કરી શકીએ અને ઝડપથી સ્વર્ગના અનંત રાજ્યમાં પાછા જઈ શકીએ. પરમેશ્વરે યહોશુઆને આજ્ઞા આપી કે દરરોજ નગરની ચારે બાજુ કૂચ કરે, સાતમા દિવસે 7 વાર તેની ફરતે કૂચ કરે અને બધા લોકોને પોકારવા માટે કહે.
여호수아에게는 매일 성을 돌고 마지막 7일째는 7바퀴를 돌고 온 백성이 외치라 이렇게 명령을 주셨고, 기드온에게는 숫자를 줄이고 줄여서 300명을 데리고 와서 적을 물리치라고 하셨을 때 기드온은 정말 자기 생각에는 300명 가지고 14만 5천 이긴다는 건 꿈에도 상상할 수 없는 일입니다.
ગિદિયોનને પરમેશ્વરે તેની નાની સેનાને ત્યાં સુધી ઘટાડવાની આજ્ઞા આપી જ્યાં સુધી માત્ર 300 માણસો ન રહી ગયા. તેના દ્રષ્ટિકોણથી માત્ર 300 યોદ્ધાઓ સાથે 1,35,000 પુરુષોને જીતવાનો વિચાર અકલ્પનીય હતો.
그러나 하나님의 말씀이기 때문에 그 말씀에 절대적으로 순종으로서 진행하고 보니까 상상치 않았던 일들이 벌어졌습니다.
પણ તે પરમેશ્વરનું વચન હોવાથી તેથી તે આજ્ઞાકારિતા સાથે આગળ વધ્યો. પછી ચમત્કાર થયા. ઘોર અંધકારમાં દુશ્મનોએ ભૂલથી એકબીજાને પોતાના દુશ્મન સમજી લીધા અને એકબીજા પર હુમલો કર્યો.
적들이 캄캄한 어두움 속에서 아군인지 적군인지 구별을 못하고 서로가 적으로 오인해서 서로를 치는 놀라운 기적 같은 일들이 벌어지게 된 것입니다.
એક ચમત્કારિક બાબત થઈ.
하나님의 생각은 언제나 우리보다 수백 배, 수천 배 가히 비교할 수 없는 그런 차원에서 우리를 또 이끌어 가신다는 것을 꼭 명심하셔서 하면 더 좋을 것인데 이게 더 나을 것 같은데 이럴 것이 아니고 하나님의 의입니다.
તેથી કૃપયા યાદ રાખો કે પરમેશ્વરના વિચારો આપણા કરતાં સેંકડો હજારો ગણા સારા છે. આ રીતે આ વધારે સારું કામ કરશે એવું વિચારવાના બદલે આપણે આ પર વિચાર કરવો જોઈએ. આ પરમેશ્વરની ઈચ્છા છે.
이렇게 여기셔서 때로는 이쪽으로 가고 싶더라도 양도 시온 가족들과 똑같이 같은 길을 동행하는 것이 아버지 바라시고 어머니 바라시는 연합의 화합의 길 아니겠습니까?
ભલે આપણે કોઈ બીજી દિશામાં જવા ઈચ્છતા હોઈએ, પણ આપણે આપણા બધા સિયોન પરિવારની સાથે એક જ માર્ગ પર ચાલવું જોઈએ. શું આ તે એકતા નથી જે પિતા અને માતા ઈચ્છે છે?
예, 그리 할 줄 아는 우리가 또 다 보도록 합시다.
આવો આપણે આવું કરવાનો પ્રયત્ન કરીએ. આવો આપણે માર્ક અધ્યાય 16 જોઈએ.
마가복음 16장 잠깐 봅시다. 마가복음 16장 15절
માર્ક અધ્યાય 16 વચન 15.
한번 읽어주시기 바랍니다.
또 가라사대 너희는 온 천하에 다니며 만민에게 복음을 전파하라.
તેમણે તેઓને કહ્યું, આખા જગતમાં જઈને આખી સૃષ્ટિને સુવાર્તા પ્રગટ કરો. જે કોઈ વિશ્વાસ કરે તથા બાપ્તિસ્મા લે તે તારણ પામશે, પણ જે વિશ્વાસ નહીં કરે તે અપરાધી
믿고 세례 즉 침례를 받는 사람은 구원을 얻을 것이요 믿지 않는 사람은 정죄를 받으리라.
예, 감사합니다.
ઠરશે.
마가복음 16장 15절에 하나님께서 여호수아에게 내리신 명령, 기드온에게 내리신 명령처럼 우리에게도 이 명령을 놔주셨습니다.
માર્ક અધ્યાય 16 વચન 15માં પરમેશ્વરે આપણને આ આજ્ઞા આપી છે જેમ તેમણે યહોશુઆ અને ગિદિયોનને આપી હતી.
천하 만민에게 이 복음을 전파하라는 것이 하나님께서 내려주신 명령입니다.
આખી સૃષ્ટિને સુવાર્તા પ્રગટ કરો. આ તે આજ્ઞા છે જે પરમેશ્વરે આપણને આપી છે.
이사야 41장의 말씀 속에 보면 얼마나 도와주겠다, 끝까지 너희와 함께 할 것이다.
યશાયા અધ્યાય 41માં પરમેશ્વર તેમના લોકોને ખાતરી આપે છે કે તે અંત સુધી તેમની મદદ કરશે, જેથી તેમને ડરવાનું કોઈ કારણ ન હોય.
조금도 두려워하지 말라. 이 복음길을 걸어가는 데 있어서 이것이 두렵고 저것이 두려우면 안 된다.
સુવાર્તાના આ માર્ગ પર ચાલતી વખતે આપણે ડરવું ન જોઈએ. જ્યારે પરમેશ્વર આપણી સાથે છે ત્યારે આપણે કેમ ડરવું જોઈએ?
하나님께서 함께 하시는 일인데 왜 우리가 거기에 두려워하느냐 말이야. 하나님을 믿어라.
એ આપણને તેમના પર વિશ્વાસ કરવા અને આજ્ઞાકારિતામાં ચાલવા માટે કહે છે, કેમ કે તે ચમત્કાર કરે છે.
나를 믿어라. 내가 행하는 그의 역사를 너는 실천하면서 그 결과를 보라 말이죠.
તે આપણને પરિણામ તેમને સોંપતા જઈને સુવાર્તાનો પ્રચાર કરવાની આજ્ઞા આપે છે.
우리에게 가서 복음을 전하고 그 뒤의 역사는 다
થોડા જ સમયમાં સુવાર્તા પૂરી થવાની સાથે આપણે સ્વર્ગના અનંત રાજ્યના સાક્ષી બનીશું.
이렇게 되면 복음 완성과 더불어서 영원한 천국을 바로 이렇게 만날 수 있는 놀라운 어떤 역사가 우리에게 틀림없이 있게 될 것입니다. 예, 내 고집 회개치 않는 이런 마음을 앞세우기보다 하나님의 뜻에 항상 함께하고 하나님의 뜻에 모두가 또 하나 되어서 아버지 이끄시고 어머니 이끄시는 영원한 천국에 영원케 만날 수 있는 여러분들이 되시기를 부탁드리면서 말씀 이것으로 마치도록 하겠습니다.
આપણા હઠીલા અને પશ્ચાતાપ રહિત હૃદયોને પ્રથમ રાખવાના બદલે આવો આપણે પરમેશ્વરની ઈચ્છામાં એક થઈએ. આ આશા કરતા કે સ્વર્ગના રાજ્યમાં જ્યાં પિતા અને માતા આપણું નેતૃત્વ કરી રહ્યા છે, આપણું ભવ્ય સ્વાગત થશે. હું આજના ઉપદેશને સમાપ્ત કરવા ઈચ્છીશ.
감사합니다.
તમારો આભાર.